પગમાં શું થયું?
લાગ્યું હતું, એક્સિડન્ટ થયું હતું.
અચ્છા,
મેં એક એક વર્ષ તાવ આવ્યો સાહેબ, મારે કોઈ સંભાળ ના લે,
કેમ રડો છો દાદા?
મને તકલીફ પડે છે.
તમારા ઘર પરિવારમાં કોણ છે?
સાહેબ, કોઈ નથી આવતું.
કેમ?
દીકરીઓ છે, હવે ઘરે જતી. ભગવાન તમને ભગવાન સારું કરે મારો ભગવાન.
ના ના, પગે તો હું લાગુ તમારે. હેલો દોસ્તો, અત્યારે અમે અમારા શેલ્ટર હોમ છીએ અને અમારી ટીમ દ્વારા અત્યારે એક દાદાને રેસ્ક્યુ કરીને લાવ્યા હતા રોડ ઉપરથી અને દાદા સાથે વાતચીત કરીશું, શું પરિસ્થિતિ છે શું નહીં. દાદા, શું નામ છે તમારું?
દેવજીભાઈ દાસાભાઈ.
દેવજીભાઈ નાથાભાઈ ચૌહાણ,
દાસાભાઈ ચૌહાણ, દેવી પૂજક.
દેવી પૂજક.
હા, ત્યાં હતો સાહેબ.
ક્યાં હતા?
નિકોટની પુલર છે ત્યાં આપી જતા, દવા કરાવતા, બધું બધું. મને બે દાડા ત્યાં ખાધે, લેટ્રિન જવું કે કરવી બસ નહીં જમ્યા.
શું થયું પગમાં? પગમાં શું થયું? પગમાં શું થયું?
હે,
પગમાં શું થયું?
લાગ્યું હતું, એક્સિડન્ટ થયું હતું.
અચ્છા,
મેં એક એક વર્ષ તાવ આવ્યો સાહેબ, મારે કોઈ સંભાળ ના લે,
કેમ રડો છો દાદા?
મને તકલીફ પડે છે.
શું થયું પગમાં? એક્સિડન્ટ થયું? વાગ્યું છે?
એક્સિડન્ટ.
વધારે વાગ્યું છે?
બેસી નથી કહેતો સાહેબ, આ પગ છે ભાઈ, બે પગ આવે છે.
તમારા ઘર પરિવારમાં કોણ છે?
સાહેબ, કોઈ નથી આવતું.
કેમ?
દીકરીઓ છે, હવે ઘરે જતી રહી,
અચ્છા,
કોઈ આવતી નહીં સાહેબ. એકલો પડ્યો, તમારા જેવા દયાવાળા કપડાં આપે, ખાવા આપે, મારું ગુજરાન ચાલતું હતું.
શું કરતા હતા તમે? શું કરતા હતા?
મજૂરી કરતો હતો.
અચ્છા, રડવાનું બંધ કરી દો, તમારી આપણે પગનો ઈલાજ કરાવી દઈશું, હે ને? ટેન્શન ના લો, રોવાનું બંધ કરી દો, હે ને?
મને અહીંયા બે ફોન કરતા સાહેબ, અહીંયા બે
બતાવી બતાવી દઈશું આપણે ડૉક્ટરને ને
બેસી નથી કહેતો.
આપણે ડૉક્ટરને બતાવી દઈશું આપણે.
તમારો હારાવાળો ભગવાન તમને ભગવાન સારું કરે મારો ભગવાન.
ના ના, પગે તો હું લાગુ તમારે, બતાવી દઈશું આપણે, હો ને પગમાં. તો તમે શું મજૂરી કરતા દાદા?
છૂટક મજૂરી ડબ્બાની
અચ્છા, ઘર છે તમારું?
બાર
ઘર છે?
ઘરે હતું, બધું હળગાવી દીધું.
કોને હળગાવી દીધું?
પહેલાં ઓગણીસ સિત્તેરમાં નૂરભાઈ ધોબીને ચાલી નહીં, અમ્રપાલી સિનેમા એ રહેતા આવે.
હા, અચ્છા,
બધું બધું વિખુરાઈ ગયું. બાપા મરી ગયા, મા મરી ગઈ.
ત્યારથી તમે રોડ ઉપર રહો છો?
ત્યારથી રોડ ઉપર કમાઈ પડ્યો.
અચ્છા,
છોકરીના ઘરે જવું તો એના આદમી બધા ઝઘડા કરે, મારાથી ના રહેવરાય સાહેબ.
પગ પેલા સારો થઈ જાય પછી તમ તારે પછી ફાવશે ને?
પછી તો તમે કહો એમ કરી સાહેબ.
અચ્છા, હા ને.
બહુ ભગવાન તમને માને.
ના ના, ભગવાન તો નથી અમે.
એમ નહીં, ભગવાન આવે, ભગવાન તમારો વારે આવે.
હમ
કેમ કે કોઈ નથી કાકાનો, એટલે ભગવાન આવે.
ભગવાન નિમિત્ત બનાવે દાદા અમને, અમે ભગવાન નથી, અમને તો ભગવાન નિમિત્ત બનાવે.
હા, એમ નહીં, ભગવાન ભગવાન તમારા કન આ રજિયામાં આવી જાય અને અમારા જેવાનો ઈલાજ કરે.
સાચી વાત છે. કરાવી દઈશું આપણે ને ઈલાજ.
અપગ અપગ લોકોનો બે સહારા, એનો સહારો કરે.
તમે છે ને દાદા, તમે આ દાઢી ને વાળ ને બધું તમારું કરી નાખીએ આપણે, પછી નાહી લો, નવા કપડાં પહેરી લો અને પછી આપણે છે ને તમારા પગનો ઈલાજ માટે સાંજે ડૉક્ટરને બોલાવી લઈશું. હા ને? અત્યારે તમે દાઢી વાળ કરી નાખીએ અને નવા કપડાં પહેરી લો વ્યવસ્થિત.
સાહેબ, બાલ રહેવા દો, દાઢી દાઢી થોડી થોડી રાખજો
બાલ રહ્યા દાઢી કાઢી નાખી. હા ને? હા હા ને, તમારે જેમ કપાવી એમ કપાઈ દઈશું. હા ને,
એમ નહીં, જરા જરા.
કાંઈ વાંધો, થોડી થોડી કાપી નાખી, કારણ કે વધારે થઈ ગયા ને બહુ દિવસ.
હા, મોઢામાં આવે.
હા હા ને, થોડી વ્યવસ્થિત કરાવી દઈએ આપણે.
સાહેબ, ક્યારે આવે? મને અહીંયા જ રહેવાનું.
હા હા, અહીંયા રહેવાનું, અહીંયા ડૉક્ટરને સાંજે બોલાવી લઈશું આપણે.
હા,
હા ને, એટલે તમારો ઈલાજ થઈ જશે, ટેન્શન ના લો. અત્યારે છે ને કપડાને વ્યવસ્થિત નવા પહેરીને આ થોડા વ્યવસ્થિત થઈ જાઓ, બરાબર? પછી તમારા ડૉક્ટરને બતાવી દઈશું સાંજે, બરાબર?
અહીંયા અહીંયા આવશે.
હા, અહીંયા આવશે ડૉક્ટર. હા ને? હા હા, ત્યાં હમણાં તમે નવડાવી દે, ઊભા રહો, પહેલાં અમારે દાઢી વાળ કરાવી દઈએ ને.
ખાટલા કને જ રહું હું. ચાલશે સાહેબ, કાલે દાઢી કરાવી દઉં.
હા, દાઢી કરાવી દઈએ ને. દોસ્તો, દાદાને અમારી ટીમ દ્વારા લઈને આવ્યા હતા અને ખૂબ જ ખરાબ કન્ડિશનની હાલતમાં છે અને ખૂબ જ ઘણી બધી મુસીબતોનો સામનો કરી રહ્યા છે અને એમના ઘર કોકે સળગાવી દીધું છે, દાદા એવું કહે છે. તો કઈ રીતની પરિસ્થિતિ છે, બહુ જ કહેવાય કે ગંભીર પરિસ્થિતિની સામનો કરી રહ્યા છે દાદા. અત્યારે એમને નવડાઈ ધોડાઈને પહેલાં ફ્રેશ કરી દઈએ અને પછી એમના ડૉક્ટરને બોલાવીને સાંજે એમનો ઈલાજ કરાવી દઈશું. તો દાદાના પરિવાર સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી એમના પરિવાર સુધી અમે પહોંચી શકીએ.
ના લીધું દાદા? કેવું લાગે હવે?
સારું છે.
ફ્રેશ થઈ ગયા ને? તમે વાળ કાપવા ના પડી એટલે વાળ નહીં કાપ્યા.
એટલે થોડી બાત આવી પછી કરી લઈશું.
કાંઈ વાંધો નહીં, હે ને? રાતે ડૉક્ટરને હું ફોન કરી દઈશ હમણાં, એટલે રાત્રે હમણાં આવશે ને એટલે તમારે જે ગુમડું થયું છે ને એનો ઈલાજ થઈ જશે.
ગુબરું હા, કરતર ખૂબ થાય છે સાહેબ, બેસી નહીં કહેતો.
અત્યારે તો કેવા ફ્રેશ થઈ ગયા તમે નાહી ધોઈને.
થઈ ગયા.
આ દાઢીને વાળ ને બધું કેવું હતું તો તમને થોડું ઓલું લાગે, અત્યારે હળવા થઈ ગયા ને?
દાદા સાહેબ, સારું ભગવાન મોકલ્યા તમારે.
બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી સુવિધા છે. આરામથી રહેવાનું અને ભગવાનનું નામ લેવાનું.
પણ
પહેલાં આપણે ડૉક્ટરને બતાવી દઈએ, ડૉક્ટર શું કહે છે અને પછી તમારું જોઈ લઈએ, હે ને?
સારું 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 સાહેબ, હા,
આટલા દિવસ રોડ ઉપર હતા એના કરતાં અત્યારે સારું છે ને?
સારું છે સાહેબ.
રોડ ઉપર કોણ જોવા આવે આપણને?
કોઈ ના આવે.
તો પછી
હું તો એવું કહું છું કે ભગવાન તમને મોકલ્યા છે, તમારું સારું થાય, મારો ભગવાન તમારું સારું કરશે.
આમ તમારું
કેમ કે તમે બોલો તો આગળ થાય સાહેબ, તમે કાંઈ ના બોલો તો કાંઈ ના થાય.
સાચી વાત છે, સાચી વાત છે.
અમે બોલી, પેલો ભાઈ બોલે, કાંઈ ના થાય.
તમારા જેવા જ છે બધા, શું કરીએ? બધાને પગમાં તકલીફ છે, કોકને હાથમાં તકલીફ છે, કોઈ ઊભા નથી થઈ શકતું, કોઈ ઘસડાઈને ચાલે છે.
હા હા છે,
બધા અહીંયા તકલીફવાળા માણસો છે. બને એટલી અમે લોકો બધા સેવા કરીએ છીએ.
કરજો કરજો સાહેબ, તમારે ભગવાન ખૂબ સારું કરશે તમારું. કેમ કે મારા આશીર્વાદ, તમે આવ્યા ને, મને નવરાયા, દાઢી કરાવી, મને ખાલી તકલીફ કઈ, હું ખાતો નહીં.
બસ આશીર્વાદ આપવાના તમારે.
કેમ સાહેબ, સાચી વાત કહું, કેમ નહીં ખાતો ખબર છે? આજે બે દાડા થયા મને આજે ખાવા લેટરીન અને એના માટે
સંડાસ લાગે વારે ઘડી એટલે પછી જમવાનું તમને તકલીફ પડે.
ઓછું કરી નાખ્યું, મેં નહીં ખાતો સાહેબ.
કોઈ ટેન્શન ના લો, તમારું આ સોલ્યુશન થઈ જશે ને. ડૉક્ટરને આપણે બતાવી દઈશું અને તમારું સારું થઈ જશે, તમને ટેન્શન ના લો.
ભગવાન તમારું સારું કરશે. હું તો એવું કહું છું, તમારે બુદ્ધિ સારી આપે. અને આવા લોકો, અપંગ લોકો, બે સહારા, એની તમે સેવા કરો છો. તમારે કંઈ મોટાઈ નથી
ભગવાન નિમિત્ત બનાવે દાદા, આપણે કોઈ.
દાદા, તમારામાં મોટાઈ નથી કે ચોખ્ખાઈ નથી કે નથી મોઢું એમ કરો એમ, એવું નહીં તમારા કર,
સાચી વાત,
તમારે કંઈ સીધું છે.
ભગવાન નિમિત્ત બનાવે.
કરશે ભગવાન તમારે. તમારે જીભાન કાઢવી છે. માણસ જીભાન કાઢે આગલાનું ભલું થાય.
સાચી વાત છે.
હવે પણ તમે કહો છો કે ડૉક્ટરને એ કોણ બોલાવવા જાય?
આવી જશે.
તમે તમે કીધું કે હું ડૉક્ટરને બોલાવીશ, ઈલાજ કરાવીશ.
અરે હું રાતે આવીશ, તમને લઈ જઈશ, એવું હશે તો હોસ્પિટલ લઈ જઈશ, હે ને?
એટલે
આજે તમારો ઈલાજ થઈ જશે.
દાદા આપણે એક આ એક વાત કરું છું, ખોટું ના લગાડતા.
ના ના, વાંધો નહીં.
તમે બે શબ્દો બોલો તો આગળ જે માણસો બધા કામ કરવાવાળા છે, પણ કહો તો કરે,
સાચી વાત છે.
કોઈ બેઠા બેઠા કોઈ ના કરે. તમારા જેવા માણસો હોય, મોટો ડૉક્ટર હોય, એને કે ભાઈ આ હશે, આવી જાય.
ના, સાચી વાત છે.
તમારે કહેવાથી આવે. તમારા આગળ બધે
આપણે એવું હશે ને તો સાંજે હું આવીશ ને રાતે, એટલે આપણે હોસ્પિટલ તમને લઈ જઈશ. મારે વાત થઈ ગઈ અત્યારે, મેં ફોને કરી દીધો, એને કીધું કે તમે સાંજે લઈને આવજો. એટલે એવું હશે તો જે અહીંયા આવીને એકવાર ચેક કરી જશે, ને તો સાંજે આપણે હોસ્પિટલ જતા રહીશું.
હા, ભગવાન તમારો હા
અહીંયા પાછળ જ છે, દૂર નથી, હે ને? એટલે સાંજે બતાવી દઈશું શું છે શું નહીં. પછી તમારે જો એવું હશે કંઈ બીજું કંઈ કરવા જેવું તો આપણે કરીશું ડૉક્ટર કે એ પ્રમાણે, હે ને?
હા
એટલે ટેન્શન ના લેતા, ભગવાનનું નામ લો અને આરામથી અહીંયા રહેજો શાંતિથી.
હું રહીશ સાહેબ, પણ જય ભગવાન તમારા.
અને અમે તમારા દીકરા જેવા છીએ, કંઈ પણ તકલીફ પડે તો અમે રાઉન્ડ મારીએ છીએ, ગમે ત્યારે મને ગમે એ કહી દેવાનું, હે ને? ટેન્શન નહીં લેવાનું, ચાલતા ધીમે ધીમે થઈ જશે, હે ને? ટેન્શન ના લો,
હું ખાઈ કરે એવું કરજો મારે
થઈ થઈ જશે, થઈ જશે. દોસ્તો દાદાને
સાહેબ. તમારા હારાવાળા ભગવાન તમારા બાળ બચ્ચા, તમારી બુદ્ધિ અનંત સારી આપે.
બસ બસ આશીર્વાદ આપો, તમે મને આશીર્વાદ આપો, બરાબર?
બા મારા ખૂબ આશીર્વાદ છે સાહેબ.
બસ બસ આશીર્વાદ આપો, બસ.
મારો ભગવાન, મારા માતાજી આશીર્વાદ આપ્યા છે. તમારું સારું થાય, ભલે મારું સારું ના થાય તો કંઈ નહીં, તમારું સારું થાય.
ના, તમારું સારું કરી દઈશું, હે ને? ટેન્શન ના લેશો. દોસ્તો, દાદાને ખૂબ જ કહેવાય કે પગની અંદર તકલીફ છે અને ગુમડું થઈ ગયું છે એવું કહે છે. અત્યારે નવડાયા તો જોયું કે ગુમડું થઈ ગયું છે, તો મેડિકલ સારવાર કરી દઈશું અને આ પરિવાર સુધી વિડીયો પહોંચાડજો. તમારી આસપાસ કોઈ પણ એવા વ્યક્તિ દેખાય તો મારી હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરજો, તો અમે લોકો જરૂરથી ત્યાં પહોંચવાની કોશિશ કરીશું. અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ અને અમારી ટીમ દ્વારા દાદાને બે દિવસ પહેલાં રેસ્ક્યુ કરીને અમારા શેલ્ટરમાં લાવ્યા હતા અને અત્યારે એમની સાથે વાતચીત કરી અને નાનું મોટું મેડિકલ તકલીફ છે તો બસ સોલ્યુશન લાવવાની કોશિશ કરીશું તમારા સાથ સપોર્ટથી. તો બસ આશીર્વાદ આપજો. અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. જય હિન્દ, જય ભારત.